રાજકોટ લોકસભા સંસદીય બેઠક માટે કણકોટની સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આગામી તારીખ ચાર જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ અને વીવીપેટને કાલાવડ રોડ કણકોટની સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે લશ્કરી દળોના જવાનોના ચુસ્ત બંદોબસ્ત હેઠળ સુરક્ષિત રાખવામાં આવ્યા છે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રભવ જોષીના માર્ગદર્શન હેઠળ ઈવીએમ અને વીવીપેટ માટે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે છે આ ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થામાં મતગણતરી કેન્દ્રનું મુખ્ય પ્રવેશદ્વાર બિલ્ડીંગ તેમજ કેન્દ્રના તમામ રૂમ પર સુરક્ષા દળના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે ત્યારે એઆરઓ રાજેશ્રી સ્ટ્રોંગરૂમ સ્ટ્રોંગ રૂમ રૂમ તથા કંટ્રોલ રૂમની સમગ્ર સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને કણકોટ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે સુરક્ષા માટે સતત ખડેપગે રહેતા જવાનો તથા સ્ટાફની તબિયતની પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાળજી રાખવામાં આવી રહી છે જે માટે મેડિકલ ફાયરબ્રિગેડના જવાનો સહિતનો સ્ટાફ ટ્વેન્ટી ફોર બાય સેવન ફરજ નિભાવી રહ્યો છે કંટ્રોલ રૂમની સુરક્ષા માટે પણ ખાસ ક્લાસપન અધિકારીઓને ફરજ પર નિયુક્ત કરવામાં આવ્યા છે